નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામના ગાંધી ચોકમાં ગટર લાઇનમાં ગાબડું પડતા બાળકો સહિત લોકોને જીવનું જોખમ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા ઇલોલ ગામે ગાંધી ચોકમાં ગટર લાઇનમાં ગાબડું પડતા સ્થાનિક લોકો દ્વારા પંચાયતમાં લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે. ગાંધી ચોકની એક તરફ ગુજરાતી શાળા આવેલી છે તો બીજી તરફ આંગણવાડી છે. શાળા અને આંગણવાડીના બાળકો કાયમ મોટી સંખ્યામાં અહીંયાથી શાળા અને આંગણવાડી જવા માટે અવર જવર કરે છે. આગામી સમયમાં અહીંયા એક બાળક પડ્યું હોવાની પણ માહિતી મળી હતી અને બીજી વાત કે અહીંયા આ જગ્યાએ ગાય પણ પડી ગઈ હતી. પંચાયત અહીંયા કોઈ બાળક પડવાની રાહ જોઈ રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. અહીંયા કોઈ બાળક પડી જવાથી જાનહાનિ થશે તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર.
અને અહીંયા જે ગટર લાઈન આવી છે એ છેલ્લા 2 વર્ષથી આમને આમ તૂટેલી અવસ્થામાં છે અને બાજુમાં જમણી સાઈડ છે આંગણવાડી આવેલી છે, પાછળની બાજુમાં જે છે એ શાળા નંબર 2 આવેલી છે. અને ઘણીવાર એવું થાય છે કે અહીંયા ગાય પણ આ ગટર લાઈનમાં પડી ગયેલી છે, 2-3 વાર છોકરા પણ પડી ગયેલા છે. હવે એની જવાબદારી અત્યારે હાલ કોણ લેશે? લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરેલી છે ગ્રામ પંચાયતમાં, તો પણ સરપંચશ્રી અને કોઈ અધિકારી પણ અહીંયા તકેદારી રાખવા તૈયાર નથી. તો અમારી પણ રજૂઆત છે અને નમ્ર વિનંતી છે કે આનું જલ્દી નિરાકરણ લાવે.